ભરૂચ જિલ્લા કક્ષાના 77મા પ્રજાસત્તાક દિનની ઉજવણી માટે આમોદમાં ભવ્ય રિહર્સલ. ભરૂચ જિલ્લાના 77મા પ્રજાસત્તાક દિનના જિલ્લા કક્ષાના કાર્યક્રમને લઈ આમોદ ખાતે તડામાર તૈયારીઓ ચાલી રહી છે. આ અન્વયે આમોદના રેવા સુગર મેદાનમાં ભરૂચ જિલ્લા કલેક્ટર શ્રી ગૌરાંગ મકવાણાની અધ્યક્ષતામાં ભવ્ય રિહર્સલ યોજાયું. રિહર્સલ દરમિયાન જિલ્લાની વિવિધ શાળાના વિદ્યાર્થીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. જિલ્લા પોલીસ દળ દ્વારા શિસ્તબદ્ધ પરેડનું રિહર્સલ કરવામાં આવ્યું હતું, જ્યારે પોલીસ ડોગ સ્ક્વોડના પ્રશિક્ષિત શ્વાન સિલ્કીએ સુરક્ષા અભ્યાસ રજૂ કરી સૌનું ધ્યાન ખેંચ્યું હતું. વંદે માતરમ અને રાષ્ટ્રગીતના ગુંજન સાથે સમગ્ર મેદાન દેશભક્તિના ભાવથી ગુંજી ઉઠ્યું હતું. આ પ્રસંગે પ્રાંત અધિકારી, મામલતદાર, તાલુકા વિકાસ અધિકારી, ડીવાયએસપી સહિત જિલ્લાના ઉચ્ચ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ રિહર્સલ દ્વારા આમોદ ખાતે યોજાનાર જિલ્લા કક્ષાના પ્રજાસત્તાક દિનના કાર્યક્રમ માટે વહીવટીતંત્ર સંપૂર્ણ સજ્જ હોવાનું સ્પષ્ટ થયું છે.